જય શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે બેસન મેસુર પાક બનાવીશું, તે પણ એકદમ પરફેક્ટ માપ સાથે. જો તમે પહેલી વાર મેસુર પાક બનાવશો તો પણ એકદમ પરફેક્ટ રીતે બનાવી શકશો અને એકદમ જાળીદાર અને એકદમ સોફ્ટ તેવો મેસુર પાક બનાવીશું. તમે ઇઝીલી તૂટી જાય તેવો તેવો અને જો થોડો સમય પડ્યો રહેશે તો પણ તમારો મેસુર પાક કડક નહીં થાય, એકદમ સોફ્ટ એવો જ રહેશે. તો એવો મેસુર પાક બનાવવા માટે આપણે એકદમ પરફેક્ટ માપ ધ્યાન રાખવાનું છે. તમારે કોઈ પણ વાટકીનું એક માપ લઈ લેવાનું. તે મેં એક વાટકી ભરીને બેસન લીધું છે. બેસન ઝીણો હોવો જોઈએ, જરાય લોટ કરકરો ના હોવો જોઈએ. એક વાટકી જેટલો બેસન લેવાનો છે. અહીંયા બેસનને મેં ચાળી લીધો તો એટલે તેમાં જરાય ગાંગડીઓ ના રહે. અને એ જ વાટકીના માપથી આપણે એક વાટકી જેટલું ઘી લેવાનું છે. આપણે અહીંયા ઘી થોડું ગરમ લેવાનું છે, ઠંડુ ઘીનો ઉપયોગ નહીં કરવાનો. અને થોડું ઘી એડ કરી આપણે બેસન અને ઘીને સરસ રીતે મિક્સ કરવાનું છે. એમાં જરાય ગાંઠો ના રહે તે ખાસ ધ્યાન રાખવાનું છે. જેમ જેમ ઘીની જરૂર પડે તેમ તેમ એડ કરતા જવાનું, બહુ એક સાથે ઘી એડ નથી કરી દેવાનું. ઘી થોડું હુંફાળું ગરમ કરી લેવાનું. અહીંયા ગરમ ઘીનો થોડો ઉપયોગ કરવાનો. જો આવું આપણે ખીરું તૈયાર કરવાનું છે. ભજીયાનું ખીરું કરતા હોય તેનાથી થોડું ખીરું થીક રાખવાનું છે, જો આવી રીતે. અને તેમાં જરાય એક એક ગાંઠો ના રહેવી જોઈએ. અહીંયા ખીરું તૈયાર કરવા માટે મારે અડધી વાટકી જેટલું ઘીનો ઉપયોગ થયો છે. અડધી વાટકી ઘી આપણે પછી ઉપયોગ કરીશું. અને મેસુર પાક બનાવતા પહેલા આપણે સૌપ્રથમ એક આવું ટીન લઈ લેશું. જો તમારી પાસે આવું ટીન ના હોય તો તમે કોઈ પણ ડબ્બો લઈ શકો છો, કારણ કે ઊંડી ડીશ હોય તેવી લેવાની, પણ કોઈ પણ પાત્ર લો તો તમારે થોડું ઊંડું હોય તેવું લેવાનું. મેં અહીંયા ટીનને સરસ એવું ઘીથી ગ્રીસ કરી લીધું છે અને મેં અહીંયા બટર પેપર લીધું છે. તેના સાઈડનું કાપી બટર પેપર લીધું છે. તે બટર પેપરને પણ આપણે સેટ કરી લેશું. બટર પેપર ઉપયોગ કરવાથી આપણું મેસુર પાક ઇઝીલી નીકળી જાય છે. સરસ એવું સેટ કરી લેશું અને બટર પેપરને પણ સરસ એવું ઘીથી ગ્રીસ કરી લેવાનું છે. અને અહીંયા જો તમે પહેલી વાર મેસુર પાક બનાવતા હોય તો તમારે નોનસ્ટિક કઢાઈનો જ ઉપયોગ કરવાનો, જેથી તમારે મેસુર પાક જરાય બગડે નહીં અને કઢાઈમાં ચોટી પણ ના જાય. હવે તમે જે વાટકીથી બેસન લીધું તે જ વાટકી ભરીને હું એક વાટકી જેટલું ખાંડ લઈશ અને તે જ વાટકીથી અડધી વાટકી જેટલું અહીંયા આપણે પાણી લેવાનું. જો તમે માપ એકદમ પરફેક્ટ લેશો તો તમારો મેસુર પાક એકદમ પરફેક્ટ રીતે તૈયાર થશે. એક વાટકી જેટલું બેસન, એક વાટકી જેટલું ઘી અને એક વાટકી જેટલી ખાંડ, અને જેટલી ખાંડ લો તેનો અડધું આપણે પાણી લેવાનું. આ એકદમ પરફેક્ટ માપ છે. હવે અહીંયા આપણે કોઈ પણ એક તાર કે બે તારની ચાસણી નથી કરવાની. અહીંયા મીડિયમ ટુ હાઈ ફ્લેમે આપણે આને આપણે એકદમ ચીપચીપી ચાસણી થાય ત્યાં સુધી આપણે તેને ખાંડને ઓગાળવાની છે. અડધો એવો તાર થાય તો આપણી ચાસણી એકદમ પરફેક્ટ છે. આપણે કંઈ પણ એક તાર કે બે તારની ચાસણી લેવાની જરૂર નથી.
જો એમાં બબલ્સ થવા માંડે છે અને ખાંડ સરસ એવી આપણી ઓગળી ગઈ છે. અહીંયા ગેસની ફ્લેમનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા મીડિયમ ટુ હાઈ ગેસે આપણે પહેલાં આવી રીતે ચાસણી લઈ લેવાની છે. તો સરસ એવા બબલ્સ થઈ ગયા. આવા બબલ્સ થાય ત્યારે મેં અડધી ચમચી જેટલી એલાયચી પાવડર લીધી છે. અધકચરી એલાયચી વાટીને હું એડ કરું છું. તમારે સ્મૂથ પાવડર ગમતો હોય તો તમે એ પણ એડ કરી શકો, અગર કેવડા વોટર ગમતું હોય તો તમે તે પણ ઉપયોગ કરી શકો છો. તમને જે ફ્લેવર ગમતી હોય તે તમે ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણે ચાસણી ચેક કરીશું તો હા, ચાસણી આપણે હાથમાં ચીપે છે ને અડધો એવો અડધો એવો તાર થાય છે. એકદમ પ્રોપર એક તાર નથી થતો, થોડો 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 એવો તાર થાય છે. તમે ઇઝીલી ચેક કરી શકશો. હવે આવું આપણે ચાસણી સરસ એવી ચીપચીપી તૈયાર થાય ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાનું. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા આપણી ગેસની ફ્લેમ એકદમ લો હોવી જોઈએ. અને બધું જ આપણે ઘી અને બેસનનું મિશ્રણ તૈયાર કર્યું હતું તે તેમાં એડ કરી દેશું. બધું જ એક સાથે જ એડ કરી દેવાનું છે. જો બધું જ સરસ એડ થઈ ગયું છે. હજી ગેસની ફ્લેમ મેં લો જ રાખી છે અને તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું. સરસ રીતે મિક્સ થઈ જાય એકદમ પ્રોપર ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. હવે મીડિયમ ગેસે જ આપણે જ્યાં સુધી મૈસૂર પાક તૈયાર ના થાય ત્યાં સુધી મીડિયમ ગેસે જ આપણે તેને કૂક થવા દેવાનો છે. અહીંયા ગેસની ફ્લેમોનું થોડું ધ્યાન રાખશો તો તમારો મૈસૂર પાક જરાય બગડશે નહીં. એક એક એકદમ પરફેક્ટ માપ હોવું એકદમ હોવું એકદમ પરફેક્ટ જરૂરી છે અને ગેસની ફ્લેમોનું પણ થોડું ધ્યાન રાખશો તો તમારો મૈસૂર પાક પહેલી વારમાં જ પરફેક્ટ રીતે બનશે અને જરાય બગડશે નહીં. અહીંયા મેં એકદમ દેશી ઘીનો ઉપયોગ કર્યો છે. જો તમારે વનસ્પતિ ઘીનો ઉપયોગ કરવો હોય તો તમે તે પણ કરી શકો છો. અગર તેલનો ઉપયોગ કરવો હોય તો પણ તમે મૈસૂર પાક એકદમ સરસ એવો બનાવી શકો છો. પણ આપણે મીઠાઈ થોડી ઘીમાં જ સરસ લાગે છે, એકદમ દેશી ઘીમાં, તો હું અહીંયા દેશી ઘીનો જ ઉપયોગ કરીશ. તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે સરસ આવે છે. હવે મીડિયમ ગેસે જ આપણે સતત હલાવતા રહેવાનું. આપણે હલાવવાનું સેજે વાર મૂકવાનું નથી. જો તમે હલાવવાનું મૂકી દેશો તો તમારું મિશ્રણ પેનમાં ચોંટી જશે અને મૈસૂર પાક જરાય સારો નહીં થાય. જો હવે થોડા થોડા બબલ્સ થવા માંડ્યા છે, એકદમ બબલ્સ થાય જો આવી રીતે, ત્યારે આપણે જે સાઈડમાં ઘી રાખ્યું હતું તેને ગરમ કરી લેવાનું અને બે બે ચમચી આવી રીતે એડ કરતું રહેવાનું. તમે અહીંયા ગરમ ઘી એ તમે એડ કરશો તો તમારે સરસ એવી જાળી તૈયાર થશે અને મૈસૂર પાક એકદમ સોફ્ટ એવો તૈયાર થશે. હલવાઈ લોકો આવી રીતે ગરમ ગરમ ઘી એડ કરીને જ મૈસૂર પાક તૈયાર કરે છે, તેથી તેમનો મૈસૂર પાક એકદમ સોફ્ટ એવો તૈયાર થાય છે. આપણે જે અડધી વાટકી ઘી વધ્યું હતું તે જ ઘી મેં અહીંયા ગરમ કરી લીધું છે હતું અને તે જ ઘીનો ઉપયોગ કરીશું.
હવે જેમ જેમ ઘી આપણે જરૂર પડે તેમ તેમ બે બે ચમચી આપણે એડ કરતા રહેવાનું. હવે અહીંયા હું વિડીયોને જરાય કાપતી નથી, થોડું સ્પીડમાં બતાવું છું જેથી તમને એકદમ સારી એવી પ્રોસેસ ખબર પડે. જો આપણે જેમ જેમ ઘી એકદમ એડ કરતા જઈએ તેમ તેમ બધું સોસવાઈ જાય છે. એટલે આપણે જો ફરીથી મિક્સ થઈ ગયું બધું ઘી, એટલે આપણે બે બે ચમચી જેટલું ઘી એડ કરતા જવાનું. હવે આ મિશ્રણ જ્યાં સુધી આપણે પેનમાં ચોટતું બંધ થાય ત્યાં સુધી આપણે ઘી એડ કરતા જવાનું. તમને એવું લાગે કે તમારું મિશ્રણ પેનમાં ચોટે છે અને તમારું ઘી પતી ગયું છે તો સાઈડમાં એકાદ બે ચમચી ઘી વધારે ગરમ કરી લેવાનું. પણ એકદમ જો પરફેક્ટ રીતે તમે એક વાટકી લીધી હશે તો તમારું ઘી ઓછું નહીં પડે. એકદમ પરફેક્ટ રીતે એક વાટકી ઘીમાં તમારું મૈસૂર પાક તૈયાર થઈ જશે. જો હું થોડી વારે હલાવવાનું બંધ કરીશ ને તો આપણું મૈસૂર ફૂલી ફૂલીને ઉપર આવે છે, એટલે આપણે એ મૈસૂર પાક એકદમ પરફેક્ટ રીતે તૈયાર થશે તેની નિશાની છે. જો હવે પેનમાં થોડું થોડું ચોટવાનું બંધ બંધ થઈ ગયું છે ત્યારે હું બધું જ ઘી એડ કરી દઈશ. અને આ બધું ઘી એડ કર્યા પછી થોડી વાર સરસ રીતે મિક્સ કરી લેવાનું અને પછી આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની. અહીંયા હાઈ ગેસે આપણે અડધી મિનિટ સુધી તેને કૂક થવા દેવાનો છે. આ ગેસની ફ્લેમનું ખાસ ધ્યાન રાખવાનું. છેલ્લે છેલ્લે આપણે થોડી ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની અને તેને સતત હલાવવાના, જેથી આપણે એકદમ મૈસૂર પાકમાં જાળી તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો આપણી જાળી પડવા માંડી છે, સરસ સરસ ફૂલી ફૂલીને ઉપર આવે છે. બસ આવો ફૂલી ફૂલીને ઉપર આવવો જોઈએ અને પેનમાં ચોટવાનું પણ એકદમ બંધ થઈ ગયું છે. અડધી મિનિટ જ રાખવાનું, એનાથી વધારે તમે નથી હાઈ ફ્લેમ રાખવાની. સરસ એવું ફૂલી ગયું છે અને તેમાં જાળી પણ પડી ગઈ છે. ત્યારે આપણે ગેસની ફ્લેમ તરત બંધ કરી દઈશું અને તરત આપણે જે ઘીનું ગ્રીસ કરીને પાત્ર રાખ્યું હતું તેમાં એડ કરી દેવાનું. જરાય વાર નથી કરવાની. જો તમે વાર કરશો તો તમારે મૈસૂર પેનમાં જ જામવાનો જામી જશે અને આપણે સેટ નહીં થાય. તરત આપણે ધીમે હલકા હાથે તાવીથાથી આપણે સેટ કરી લેવાનો. અને આપણે આને ફોલ પેપરથી ઢાંકી ગરમ જગ્યાએ તેને પાંચથી છ મિનિટ રાખવાનો અને પછી કાપા પાડવાના, તેથી ઇઝીલી કાપા પડી જાય. ક્વોન્ટિટી ઉપર જાય છે. જો તમે વધારે બેસન લો તો તમારે પંદર મિનિટ સુધી રેસ્ટ આપવો પડે છે. અને અહીંયા આપણે એક વાટકી બેસન લીધો તેમાંથી અડધો કિલો જેટલો આપણે મૈસૂર પાક તૈયાર થાય છે. તેમાં હું ખાલી સાત મિનિટ જ આને રેસ્ટ આપું છું એકદમ ઘડિયાળના કાંટામાં જોઈને. અને જોશો આપણો મૈસૂર પાક સરસ એવો સેટ થઈ ગયો. થોડો ગરમ છે પણ સરસ એવો સેટ થઈ ગયો છે. ત્યારે આપણે ડીશમાં ઊંધી કરીને લઈ લેશો તો ઇઝીલી નીકળી જાય છે. અને હવે તમને જે સાઈઝના પીસ ગમતા હોય તે સાઈઝના તમે પીસ કરી શકો છો. એકદમ ઇઝીલી પીસ થઈ જાય છે. તમે જોઈ શકો છો કેટલો સરસ એવો મૈસૂર પાક આપણો તૈયાર થયો છે. હવે હું એને મને નાના નાના પીસ કરી લઈશ અને હવે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ. તો આપણો સરસ મજાનો મૈસૂર પાક તૈયાર છે.
એકદમ સોફ્ટ બન્યો છે. સિરિયસલી ગાઈસ, બહુ જ સરસ બન્યો છે અને એકદમ સોફ્ટ બન્યો છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો. તમારો મૈસૂર પાક એકદમ પરફેક્ટ રીતે જ બનશે, મારી ગેરંટી છે. જોઈ શકો છો, એકદમ જાળીદાર તૈયાર થયો છે. પીસીસ થોડા આઘા પાછા કટ થયા છે, પણ મૈસૂર પાક એકદમ પરફેક્ટ રીતે તૈયાર થયો છે. જો ઇઝીલી તૂટી જાય છે. તો આપણો મૈસૂર પાક તૈયાર છે. તો તમને મારી રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.